નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જુગતરામ દવે પે સેન્ટરમાં આવેલ મતદાન મથકના ઝાંપા પાસેથી મહિલા સરપંચનો પુત્ર પીધેલી હાલતમાં મળી આવતા ફરિયાદ દાખલ કરવામાં આવી. મતદાન મથકમાં બંદોબસ્તમાં તૈનાત પોલીસ જવાને લખતર પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પોલીસ કાર્યવાહી કરવામાં આવી. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ, લખતર પોલીસ સ્ટેશનના મહાવીરસિંહ પઢિયાર અને રાજેશભાઈ કુસાપરા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે લખતર ગામમાં રૂટ નંબર આઠ ઉપર પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે જુગતરામ દવે પે સેન્ટર શાળામાં આવેલ મતદાન મથકમાં પોલીસ બંદોબસ્તમાં ફરજ બજાવી રહેલ જગદીશસિંહ ગલતુભાઈ, બકલ નંબર છ્યાસી અગિયાર, નારોલ પોલીસ સ્ટેશનવાળાએ ટેલિફોનિક જાણ કરી હતી કે કોઈ અજાણ્યો વ્યક્તિ જુગતરામ દવે પે સેન્ટર, જેમાં મતદાન મથક આવેલ નંબર બે આવેલ છે, તેના ઝાપા પાસે બકવાસ કરી લથડિયા ખાઈ રહ્યો છે. આથી તુરંત બંને જણાએ જઈ તપાસ કરતા લથડિયા ખાતો વ્યક્તિ મળી આવેલ હતો. તેનું નામ ઠામ પૂછતા પોતાનું નામ ભરત ગંગારામભાઈ વરમોરા, જાતે પટેલ બતાવેલ હતું. વધુ પૂછપરછ કરતા પોતે લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચ રંજનબેન ગંગારામભાઈ વરમોરા, જાતે પટેલનો પુત્ર હોવાનું જણાવ્યું હતું. આથી તે પોલીસ સ્ટેશનમાં લઈ જઈ તેની સામે પ્રોહિબિશન એક્ટ મુજબ રાજેશભાઈ કુસાપરા દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવતા આ સમગ્ર બનાવની તપાસ લખતર બીટ ઓફિસર શ્રી મહાવીરસિંહ પઢિયાર દ્વારા ચલાવવામાં આવી રહી છે.